દેશી સ્વેગ ઇંગ્લિશ ટોક, લાઈકની કરો ઠોકમ ઠોક, કેમ કે આવી ગયો છે ઈંગ્લીશ નો ભુવો. તમારે નિરાતે વિડિયો જુઓ.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે આપણા પાઠ નંબર 4નો રીડિંગ વિભાગ શરૂ કરવાના છીએ, કે જેમાં શરૂઆતમાં જ આપણને સૂચના આપેલી છે કે "Read the story", વાર્તા વાંચ. અને વાર્તા વાંચવી તો સૌને ગમે. આ વાર્તાનું ટાઇટલ શું છે? તો કે અફરેડ ઓફ રેન, રીલી? વરસાદથી ડર લાગે, ખરેખર? વરસાદનો ડર, ખરેખર એમ. જોઈએ વાર્તામાં શું કીધું છે. Sidhu excitedly ran out to play in the rain. Sidhu ઉત્સાહથી વરસાદમાં રમવા માટે બહાર દોડી ગયો. As he was enjoying the rain, વરસાદનો એ આનંદ માણી રહ્યો હતો ત્યારે, he looked back towards the home. એને એના ઘર તરફ પાછળ ફરીને જોયું. His younger sister Deepu, એની નાની બહેન દીપુ, was hiding behind the door. એની નાની બહેન દીપુ એ દરવાજાની પાછળ સંતાયેલી હતી. જો તમે સરસ મજાના ચિત્રમાં જોઈ શકો છો કે ધીમો ધીમો વરસાદ આવે છે, એમાં સિદ્ધુભાઈ એ મોજમાં નાવા નીકળ્યા છે અને પાછળ ઓલી નાની એમથી એની બેન દીપુ દરવાજાની પાછળ સંતાયેલી છે. He splashed water towards her. એને એની તરફ, એટલે કે સિદ્ધુએ દીપુની તરફ પાણીના ચાટા ઉડાડ્યા, પાણી છાંટ્યું. એન્ડ કોલ્ડ હર, અને એને બોલાવી. "Deepu, come on, let's play in the rain." Deepu, come on, ચાલ વરસાદમાં રમીએ. It's so much fun. એમાં ખૂબ જ મજા આવશે. હાલ હાલ, મજા આવશે, વૈયાય તું, આપણે નાહીએ એમ. એટલે દીપુ જવાબ આપે છે, "નો ભાઈ, the cloud will fall on me." ના ભાઈ, વાદળ મારા ઉપર પડશે. I will get lost in the cloud. હું વાદળામાં ખોવાઈ જઈશ. દીપુને બીક લાગતી હતી કે આ વાદળું મારી ઉપર પડશે તો, હું વાદળામાં ખોવાઈ જઈશ તો. એટલે જોઈએ આગળ શું થાય છે. Oh really? અરે ખરેખર? Come outside. બહાર આવ. Look, જો. I am here. હું અહીંયા છું. I will catch the cloud. હું વાદળને પકડી લઈશ. I won't let it fall on you. હું એને તારા ઉપર પડવા નહીં દઉં. આવું સિદ્ધુએ એની નાની બેનને કીધું. અરે ખરેખર ગાંડી, એમાં થોડું બીવાનું હોય? હાલ બહાર વઈ આય, હું અહીંયા જ છું. હું તમ તારે વાદળને પકડી લઈશ, તારી ઉપર પડવા નહીં દઉં. એટલે એની બેન કહે છે, ભાઈ, you are lying. ના ભાઈ, તું ખોટું બોલે છો એમ. Your hands are too small. તારા હાથ ખૂબ નાના છે. How will you catch the cloud? તું વાદળને કઈ રીતે પકડીશ?
એટલે દીપુએ કીધું કે ના ભાઈ, તું ખોટું બોલી રહ્યો છો. તારા હાથ તો કેવા નાના નાના છે, તું વાદળને કેવી રીતે પકડીશ? Deepu asked confusingly. દીપુએ મૂંઝાઈને પૂછ્યું. એટલે સિદ્ધુ જવાબ આપે છે. Sidhu said, સિદ્ધુએ કહ્યું, "Don't you remember our grandma told a story from Shrimad Bhagavat yesterday?" શું તને યાદ નથી, ગઈકાલે આપણા દાદીમાએ શ્રીમદ ભાગવતમાંથી એક વાર્તા કીધી હતી? God Krishna lifted a huge mountain, Govardhan, on his little finger. Shri Krishna ભગવાને ગોવર્ધન નામના એક મોટા પહાડને એની નાની આંગળી, ટચલી આંગળી ઉપર ઉચક્યો હતો. I too will raise my hand just like him. હું પણ મારા હાથ એમની જેમ જ ઊંચા કરીશ. And catch the cloud. અને વાદળને પકડીશ. How can I let anything happen to my dear little sister? હું મારી નાની વહાલી બેનને કાંઈ કેવી રીતે થવા દઉં? એમ કીધું. એટલે સિદ્ધુએ કીધું, તને યાદ નથી, આપણને કાલે જ આપણા દાદીમાએ વાર્તા કીધી હતી ઓલી શ્રીમદ ભાગવતમાંથી, ખબર છે કે કૃષ્ણ ભગવાને કેવી રીતે ટચલી આંગળી ઉપર મોટો જબરો ડુંગરો ઉચકાવ્યો હતો? બસ એમની જેમ જ હું મારા હાથ ઊંચા કરીશ અને વાદળને પકડી લઈશ. ભલા મને મારી નાની એમથી વાલી એવી બેનને હું થોડો કાંઈ થવા દઉં? એમ સિદ્ધુએ કીધું. જો તમે ચિત્રમાં કૃષ્ણ ભગવાનનું ચિત્ર સરસ મજાનું જોઈ શકો છો કે કેવી રીતે એમને ગોવર્ધન પર્વતને ઊંચો કરેલો છે. ચાલો આગળ જોઈએ. He is the almighty God, but your hands are too small. એટલે દીપુ કહે છે કે એ તો સર્વશક્તિમાન ભગવાન છે, પણ તારા હાથ તો નાના અમથા છે અને એ પાછા બહુ નાના છે. Oh, didn't you tie me a rakhi? ઓહ, શું તું મને રાખી નહોતી બાંધતી, એટલે કે રાખડી નહોતી બાંધતી? લુક, જો, the power of this rakhi has come into my hands. જો, આ રાખડીની શક્તિ મારા હાથમાં આવી ગઈ છે. I can protect you from the falling clouds. હવે તો હું પડતા વાદળાથીને પણ તને બચાવી શકું છું. આવું સિદ્ધુએ દીપુને કહ્યું. Deepu said, "Yes ભાઈ, you are right." હા ભાઈ, તું સાચો છે, આવું દીપુએ કીધું. એટલે Sidhu says, "So now come outside and let's play in the rain." સારું, તો હવે બહાર આવ અને ચાલ આપણે વરસાદમાં રમીએ. આવું સિદ્ધુએ એની નાની અમથી વહાલી એવી બેન દીપુને કહ્યું. Saying this, he went inside and pulled Deepu outside the rain.
આવું કહીને એ ઘરની અંદર ગયો. એન્ડ પુલ્ડ, અને ખેંચી લાવ્યો દીપુને. ક્યાં? તો કે આઉટસાઇડ ઇન the rain, વરસાદમાં બહાર ખેંચી ગયો. જો તમે ચિત્રમાં જોઈ રહ્યા છો કેવી રીતે સિદ્ધુ એની નાની બેનને ખેંચીને વરસાદમાં લાવ્યો છે અને એ વરસાદમાં નાહી રહ્યા છે. She stood there, તે ત્યાં ઊભી રહી, અ લિટલ સ્કેર્ડ, થોડી અમથી ડરેલી, ફોર અ વાઇલ, થોડાક સમય માટે, and then started playing with her brother in the rain. અને પછી એના ભાઈ સાથે વરસાદમાં રમવાનું શરૂ કરી દીધું. Now she was not afraid of rain. હવે એને વરસાદની બીક લાગતી નહોતી. શરૂઆતમાં તે થોડો સમય બીને ઊભી રહી, મૂંઝાઈ ગઈ, પણ પછી તો એને એના ભાઈ સાથે રમવાનું શરૂ કરી દીધું. હવે એને મજા આવવા લાગી. જો તમે ચિત્રમાં જોઈ શકો કેવી રીતે બે ભાઈ બહેન વરસાદમાં જલસા કરે છે. તો આ હતી આપણી સરસ મજાની વાર્તા કે કેવી રીતે નાની અમથી દીપુને વરસાદની બીક લાગતી હતી, એટલે એના ભાઈ સિદ્ધુએ એને સમજાવી અને વરસાદમાં નાવા બહાર લઈને આવ્યો. હવે જો એના આધારે આપણને નીચે એક્ટિવિટી આપેલી છે. એમાં શું કીધું? Find out the correct sentence from the pairs and write them. આપેલા જોડકામાંથી સાચું વાક્ય શોધો અને એને લખો. જો મેં અહીંયા ફરીવાર વાક્ય લખ્યું નથી, ટીક માર્ક કરેલું છે, એટલે એ વાક્ય તમારે ફરીવાર લખવાનું છે. તો જોઈએ, નંબર 1માં એ છે, Deepu was Sidhu's younger sister. Deepu સિદ્ધુની નાની બહેન હતી. તો કે આ સાચું છે, એટલે બીજું વાંચવાની જરૂર જ નથી, બરોબર? તો ઓપ્શન એ સાચું છે. હવે નંબર 2માં Sidhu is afraid of clouds. સિદ્ધુને વાદળનો ડર લાગે છે. શું સાચું છે? નહીં. તો બી શું કહે છે? Deepu is afraid of clouds. દીપુને વાદળનો ડર લાગે છે. તો કે આ સાચું છે. નંબર 2માં બી આવશે. હવે નંબર 3, એમાં ઓપ્શન એ છે, Grandma told a story from Shrimad Bhagavat yesterday. દાદીમાએ ગઈકાલે શ્રીમદ ભાગવતમાંથી વાર્તા કીધી. તો કે હા, સાચું છે, એટલે આપણે બી વાંચવાની જરૂર જ નથી. હવે નંબર 4, એમાં એ શું કહે છે? Sidhu lifted a huge mountain on his finger. સિદ્ધુએ એની આંગળી ઉપર એક મોટો પહાડ ઉચક્યો હતો. શું ઉચક્યો હતો? નહીં. એટલે ઓટોમેટિકલી બીજું વાક્ય સાચું થાય, બરોબર? અને એમાં કૃષ્ણ ભગવાન વાળું વાક્ય આપેલું છે. હવે નંબર 5, એમાં ઓપ્શન એ છે, Sidhu is talking about the power of Rakhi. Sidhu એ રાખડીના પાવર વિશે વાત કરી રહ્યો છે. તો સાચી વાત છે કે સિદ્ધુ રાખડીના પાવર વિશે વાત કરી રહ્યો છે, એટલે એમાં પહેલું વાક્ય સાચું થશે, બરોબર? તો અહીંયા આપણી આ એક્ટિવિટી પૂરી થાય છે. હવે નીચે જો શું આપેલું છે? Answer the following questions. નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો.
એમાં ક્વેશ્ચન નંબર 1 છે, What is Sidhu asking Deepu to do? Sidhu દીપુને શું કરવાનું કહી રહ્યો છે? તો જવાબ છે, Sidhu is asking Deepu to play in the rain. Sidhu દીપુને વરસાદમાં રમવાનું કહી રહ્યો છે. ક્વેશ્ચન નંબર 2 છે, Did Sidhu promise to save Deepu? શું સિદ્ધુએ દીપુને બચાવવાનો પ્રોમિસ કર્યો હતો? તો કે હા. તો જવાબ લખવાનો છે તમારે, Yes, Sidhu promised to save Deepu. હવે ક્વેશ્ચન નંબર 3 છે, Which game do you play with your brothers and sisters? તમે તમારા ભાઈ અને બહેન સાથે કઈ ગેમ રમો છો? તો એમાં તમારે તમારા પોઈન્ટ ઓફ વ્યૂથી જવાબ લખવાના છે. મેં અહીંયા નમૂના રૂપ લખ્યો છે, તમે લખી શકો છો. ક્વેશ્ચન નંબર 4 છે, Do the clouds fall on us? શું વાદળ આપણી ઉપર પડે છે? ન પડે, એટલે જવાબ લખેલો છે, No, the clouds do not fall on us. હવે છેલ્લો question number 5, What did God Krishna lift? Krishna ભગવાને શું ઉચક્યું હતું? તેનો જવાબ આવશે, God Krishna lifted the huge Govardhan mountain. Krishna ભગવાને મોટો ગોવર્ધન માઉન્ટેન ઉચક્યો હતો. તો આ વિડીયોમાં આટલું જ. આશા છે કે તમને અહીં સુધી સરળ રીતે બધું સમજાઈ ગયું હશે અને ચિત્રો સાથે સમજવાની મજા આવી હશે. તો આવી જ રીતે તમારા મિત્રો સમજી શકે એ માટે એમને આ વિડીયો શેર કરી દેજો અને આવી જ રીતે આગળના જુદા જુદા પાઠને અને કવિતાઓને સરળ રીતે ચિત્રો સાથે સમજવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.